નમસ્કાર, UD news ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. તમે જો આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા હો તો આ ચેનલને ફોલો કરજો અને તમે જો આ વિડીયો યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમામ વિડીયો તમને આ ચેનલ પરથી જોવા મળે. આજે તારીખ છે 18 માર્ચ 2024, ત્યારે આજરોજ ગુજરાતના જુદા જુદા વિસ્તારમાં 71,000 આસપાસ નવી જીરાની આવક નોંધાઈ છે, જેમાં ઊંઝા માર્કેટ યાર્ડમાં 35થી 40 હજાર વચ્ચે જીરાની નવી આવક નોંધાઈ છે. રાજકોટમાં 10,000 આસપાસ નવી જીરાની આવક નોંધાઈ છે. જામજોધપુરમાં પણ 700 આસપાસ આવક નોંધાઈ છે. ગોંડલમાં પણ 2800 બોરી આસપાસ આવક નોંધાઈ છે. બોટાદમાં પણ 1700 આસપાસ આવક નોંધાઈ છે. જસદણમાં પણ 2700 આસપાસ આવક નોંધાઈ છે. હળવદમાં પણ 4500 બોરી આસપાસ આવક નોંધાઈ છે. મોરબીમાં પણ 1500 આસપાસ આવક નોંધાઈ છે. જામનગરમાં પણ 3200 આસપાસ આવક નોંધાઈ છે. વાંકાનેરમાં પણ 900 આસપાસ નોંધાઈ છે. જ્યારે ગુજરાતના અન્ય માર્કેટયાર્ડમાં પણ 5200 જેટલી આવકો આજરોજ નોંધાઈ હતી.